બનાસકાંઠા જિલ્લામાં કાંકરેજ ઓગડ તાલુકાના કાકર ગામે આવેલ વાદી વસાહતના ધુડાનગર ખાતે મંત્રી પ્રવીણભાઈ માળીના હસ્તે ભૂમિપૂજન કરવામાં આવ્યું.
મનુષ્યના સંતાન હોવાના નાતે અહીં ઘણા બધા ગામના આગેવાનો પણ બેઠા છે. આપણા ગામમાં આવા વંચિતો હોય જેની પાસે ઘર નથી, મને એમ થાય કે આપણને ઊંઘ ન આવવી જોઈએ. આપણને એવું થવું જોઈએ કે કેવી રીતે હું એને ઘર આપી શકું, કેવી રીતના એની જિંદગી હું બહેતર કરી શકું. જો આ કરીએ તો ઈશ્વરનું આ ખરું કાર્ય છે. અને જ્યારે એના દરબારમાં જઈએ ત્યારે હકથી કહી શકીએ કે જો મેં તે અહીંયા ભૂમિ પર મને મોકલ્યો હતો કે મોકલી હતી, જો મેં ઉત્તમ કર્યું. હું તો હંમેશા કહું છું કે ભગવાન પાસે જઉં ને ત્યારે મારો હિસાબ મારે કહેવાની જરૂર ન.
કાકર વાદી વસાહત, ફૂલવાદી વસાહત અને રાજ્ય સરકાર દ્વારા એક લાખ સિત્તેર હજાર એમને ઘર બાંધવા માટે મળવાના છે ચોરાણું પરિવારોને, અને બાકીના ઘર લગભગ પોણા ચાર લાખ આસપાસનું થશે. એટલે બાકીના વિચરતા સમુદાય સમર્થન મંચ સાથે સંકળાયેલા દાતાઓ છે એમની મદદથી આ ચોરાણું પરિવારોની સરસ મજાની વગડામાંથી વાલમની વસાહત બનશે. ભાગો.
વળાંક ત્યાંથી પડે પાછું કે હવે નવી જગ્યા શોધવા. એવી મુશ્કેલીઓમાં મારે ખાસ કરીને આજે કાકર ગામના સૌ આગેવાનોને અભિનંદન આલવા છે કે તમે આ ઈશ્વરીય કાર્યની અંદર તમે સપોર્ટ કર્યો છે. અને આ કદાચ તમને કોઈ વોટ આપે ન આપે, તમને કોઈ વિરોધ કરનારા લોકો વોટ આપે કે ના આપે, પણ તમને ભગવાન જસ જરૂર આપશે. વિચરતા સમુદાય સમર્થન મંચ અને રાજ્ય સરકાર દ્વારા જે પ્લોટની ફાળવણી કરી તેની ઉપર બાંધકામ માટે જે ચોરાણું પરિવાર, ફૂલવાદી પરિવાર અને વિચરતા સમુદાય લોકોનો વસાહત માટે ખાતમુહૂર્ત કરવામાં આવ્યું છે. મોટી સંખ્યાની અંદર વર્ષો પછી એમની જે માંગ હતી એ કાયમ સરનામું મળે તે દિશાની અંદર રાજ્ય સરકાર અને સંસ્થા બંને સાથે મળીને આજે તેમનું સપનું પૂરું કરવા માટે સાક્ષી બનવાનો અવસર મળ્યો છે. આજે કાકર મુકામે વિચરતા સમુદાયના ફૂલવાદી પરિવારોને રાજ્ય સરકાર દ્વારા ચોરાણું જેવા લોકોને પ્લોટ પ્લોટની ફાળવણી કરવામાં આવી. તેના પર રાજ્ય સરકાર અને વીએસએસએન સંસ્થા દ્વારા બંનેના સહયોગથી બાંધકામ માટે ખાતમુહૂર્ત કરવામાં આવ્યું. એ નિમિત્તે આજે ઓગડનાથની ધરતી પર, એટલે કે દેવ દરબાર પર આજે તેમના દર્શન કરવાનો અવસર મળ્યો. મહારાજશ્રીના ચરણોમાં વંદન કરી અને પ્રવાસની શરૂઆત પણ કરી છે. થળી ઉપર જઈને પણ દર્શન કરી અને આજે અમે આ દિવસનો શરૂઆત કરી છે.
દેવ દરબારે હંમેશા શિક્ષણની ચિંતા કરી છે, આરોગ્યની ચિંતા કરી છે. લોકો અહીંયા આવીને શીશ નમાવે છે અને એમના દુઃખ દૂર થતા હોય એવી પવિત્ર જગ્યા ઉપર આવવાનો, દર્શન કરવાનો મને અવસર મળ્યો છે. ધન્યવાદ. ભાઈ, કોઈ અંધશ્રદ્ધાની અંદર માનતા નહીં, નહીં તો એમાં ને એમાં આપણા પૈસા જતા રહેશે, આપણને ખબર નહીં પડે. એટલે આપણે સૌ સાથે મળીને આપણી માતાજી ઉપર ભરોસો રાખીએ. રાજ્ય સરકાર, આ સંસ્થા તમારા માટે ચિંતા કરે છે. ફરી એકવાર આપ સૌનો હૃદયપૂર્વક ખૂબ આભાર. જય જય ગરવી ગુજરાત, જય જય ગરવી ગુજરાત.